રાજકોટમાં ટીઆરબી ગેમ ઝોનમાં બનેલી આગની ગોઝારી ઘટનાના પડઘા સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે, જેને લઈને ગેમ ઝોન પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે ફાયર એનઓસી ન હોય તેવા સામે ફરિયાદ દાખલા કરવા આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે ભુજ નગરપાલિકા દ્વારા પણ આ પ્રકારના ગેમ ઝોન સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ટ્યુશન ક્લાસીસ, શાળાઓ સહિતના સ્થળોએ પણ ચકાસણી હાથ ધરવામાં આવી હોવાનું ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
રાજકોટની ઘટના અન્વયે સરકાર સરકારશ્રી દ્વારા જે સૂચનાઓ મળી હતી તે અન્વયે માન્ય કલેક્ટર સાહેબે એક મિટિંગનું આયોજન કર્યું હતું. મિટિંગમાં મળેલી સૂચના મુજબ એક કમિટી દ્વારા નગરપાલિકા વિસ્તારમાં આવેલ તમામ ઝોનની ગેમિંગ ઝોનની ચકાસણી કરવામાં આવી હતી. ભુજ નગરપાલિકામાં આવા બે ગેમિંગ ઝોન ચાલુ હતા, જે એક સેવન સ્કાયમાં અને એક હિલ ગાર્ડનમાં. આ બંને જગ્યાએ કમિટીના મેમ્બર દ્વારા ચકાસણી કરી હતી અને તેમજ એક ક્ષતિઓ જણાઈ હતી. તે ક્ષતિઓની જાણ અમે એસડીએમ સાહેબને લેખિતમાં જાણ કરેલી છે અને અત્યારે હાલ જ્યાં સુધી અન્ય નિર્ણય ના આવે ત્યાં સુધી આ ગેમિંગ ઝોન બંધ રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે. શાળા અને ટ્યુશન ક્લાસ તેમજ નગરપાલિકાના અન્ય જે જે એવી એવા સંસ્થાનો છે જ્યાં મોટા પ્રમાણમાં લોકો એકત્રિત થતા હોય, આવા તમામ સંસ્થાનોની ચકાસણી કરવા માટેની કાર્યવાહી આજ રોજથી શરૂ કરવામાં આવશે.